કુંવરજીભાઈ બાવળિયાની કરવી. કુંવરજીભાઈ બાવળિયાના તાજેતરના ઇન્ટરવ્યુમાં જે પ્રમાણે તેને વાતચીત કરી કે પહેલેથી 1990-95થી સતત પ્રથમ ગ્રામ પંચાયત ઇલેક્શન લડે છે, બાદમાં તરત ધારાસભ્યની ચૂંટણી લડે છે. જસદણ બેઠક પરથી પ્રથમ વખતની વિધાનસભાની જનતા દળમાંથી લડે, ચૂંટણીમાં છે હારે, બાદમાં કોંગ્રેસમાં જાય, સતત જસદણમાંથી જીતતા આવે છે. એક સમય એક વખત એવો આવે છે, 2007ની વિધાનસભાની ચૂંટણીમાં કુંવરજીભાઈ બાવળિયા જસદણ બેઠક પરથી કોંગ્રેસ પાર્ટીમાંથી લડી રહ્યા હતા અને સામે મુખ્યમંત્રી કે ગુજરાતમાં સરકાર છે ભારતીય જનતા પાર્ટીની હતી, તો એ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી હાલના વડાપ્રધાન અને તે સમયના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી છે એ જસદણમાં સભા કરવા માટે આવે છે અને એ સમયે બંનેનો એક જ સમય અને કુંવરજી બાવળિયા પણ એક સભા છે એ બોલાવે છે. એક તરફ સામાન્ય ધારાસભ્ય સભા બોલાવે છે અને એક તરફ ગુજરાતના મુખ્યમંત્રી પણ જસદણમાં છે સભા બોલાવે છે. મુખ્યમંત્રી હોય એટલે દરેક મંત્રી, ઘણા ધારાસભ્યો તે મિટિંગમાં છે એ હાજર અને સ્વાભાવિક મુખ્યમંત્રીની સભામાં વધારે પબ્લિક છે એ આવે અને સામાન્ય કુંવરજીભાઈ બાવળિયા માત્ર ધારાસભ્ય છે, સરકારમાં પણ નથી, તો તેની સભામાં છે એ ઓછું પબ્લિક દેખાય. પરંતુ કંઈક ઉલટું થાય છે. નરેન્દ્ર મોદીની સભામાં 5થી 7 હજાર ઓડિયન્સ એ આવે છે. કુંવરજીભાઈ બાવળિયાના આ સભામાં 70થી 75 હજાર જનતા એ ઉમટી પડે છે. આ કુંવરજીભાઈ બાવળિયાનો પાવર જોઈ વડાપ્રધાન હાલના અને એ સમયના મુખ્યમંત્રી ત્યાંથી ચાલતી પકડે છે અને એ કુંવરજીભાઈ બાવળિયાનો પાવર જોઈ ત્યારથી કુંવરજીભાઈ બાવળિયા ભારતીય જનતા પાર્ટીમાં લેવા માટે નરેન્દ્ર મોદીએ સોગઠા ગોઠવવાનું ચાલુ કરે છે અને અવારનવાર કુંવરજી બાવળિયાને રિક્વેસ્ટ કરે છે, ભારતીય જનતા પાર્ટીમાં આવો.